શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણીની સોસાયટીમાં અને ગણેશ મંડળો દ્વારા સ્થાપના કરી ભક્તિભાવથી પૂજા અર્ચના કરી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવતી હોય ત્યારે ગતરોજ ઉજવણી કરવામાં આવી હતી. ભક્તિભાવથી પૂજા અર્ચના કરી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હોય ત્યારે ગતરોજ સાંજે સુભાનપુરા ખાતે જય શ્રી લક્ષ્મી વિલાસ સોસાયટીમાં વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા ગણેશજીની આરતી કરવામાં આવી. વડોદરા શહેરમાં ગતરોજથી ગણેશ ચતુર્થીની ધામધૂમથી શરૂઆત થતાં ગણેશોત્સવને લઈને શહેરમાં ઉમંગ અને ઉત્સાહનો માહોલ. સુભાનપુરા ખાતે જય શ્રી લક્ષ્મી વિલાસ સોસાયટીમાં વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા ગણેશજીની આરતી કરવામાં આવી. આરતીમાં વડોદરા શહેર પોલીસના બી ડિવિઝનના એસીપી આર ડી કવા, ગોરવા પોલીસ મથકના P I Kirit Lathiya, P C B P I Chirag Tandel સહિત સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારે જણાવ્યું કે ગણેશોત્સવમાં કોઈને ખલેલ ના પહોંચે તે રીતે તમામ મંડળોને લાઉડ સ્પીકરનો અવાજ નિયંત્રણમાં રાખવાની અપીલ કરી હતી. શહેરવાસીઓને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે પર્વની ધામધૂમથી ઉજવણી કરવાની અપીલ કરી હતી.
ગણેશ ચતુર્થીની સંધ્યાકાળની પ્રથમ આરતીમાં આપણે ભાગ લીધો છે, ભગવાન વિઘ્નહર્તાના દર્શન કર્યા છે, શું કહેશો?
ઉત્સવ નગરી વડોદરા શહેરમાં આજથી ગણેશ ચતુર્થીની પવિત્ર પર્વની શરૂઆત થયું છે. શહેરમાં અનેક વિસ્તારોમાં ઘરે ઘરે આજે મોટી સંખ્યામાં ગણેશ મૂર્તિની સ્થાપના કરી આરાધના, પૂજા, શ્રદ્ધા ભક્તિનું પ્રદર્શન થઈ રહ્યું છે. તો આજના ભાગરૂપે આજે શ્રી જયલક્ષ્મી હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટીના જે ગણપતિ મંડળ છે ત્યાં આપણે આરતી કરવાની સૌભાગ્ય મળ્યું. આપણે સુંદર આયોજન સોસાયટી દ્વારા કરવામાં આવ્યું છે. આપણે દર્શનાર્થીઓ માટે, સ્થાનિક લોકો માટે આવવા માટેની સુવિધાઓ અને મ્યુઝિક સિસ્ટમ પણ એક લિમિટમાં રાખીને સરસ સમગ્ર જનતાને ઉદાહરણરૂપ એક કાર્યક્રમનું આયોજન કરી છે. તો આપણે શહેરવાસીને પણ દરેકને આગ્રહ કરીએ છીએ કે તમે આ ઉત્સવનું ઉજવણી ખૂબ ધૂમધામથી, શ્રદ્ધા ભક્તિથી કરો. સાથે સાથે આપણે સામાજિક જવાબદારીના ભાગરૂપે ટ્રાફિકને નડતરરૂપ ના બનીએ, સમયસર મ્યુઝિક સિસ્ટમને પણ નિયંત્રણમાં જે નિયમ છે તે મુજબ જ આપણે બંધ કરીએ અને સાથી નાગરિકોના, ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ, ગર્ભવતી સ્ત્રીઓ, નવજાત શિશુઓ, પરીક્ષા માટે તૈયાર કરતા વિદ્યાર્થીઓ અને અન્ય જે અસ્પતાલમાં દાખલ પેશન્ટો, એમના પણ આપણા ખ્યાલ રાખીએ. સમગ્ર શહેર સંસ્કારી નગરી તરીકે જે આપણે ઓળખ છે અને સાથે સાથે સુરક્ષિત નગર પણ બને. દરેક નાગરિકના, સમાજના દરેક હિસ્સાના જે વ્યક્તિઓ છે, એ સમૂહ છે, એમને પણ દર્શનનો ભાગ્ય મળે. સાથે સાથે શ્રીજીના આશીર્વાદ મેળવી દરેકના પરિવાર સુખ સમૃદ્ધિ સાથે જીવી શકે એવું એમના આજે પ્રાર્થના કરી છે. તો મને વિશ્વાસ છે કે શહેરજનો શહેર પોલીસની સુરક્ષા સંબંધિત પ્રયાસોમાં સાથ આપશે.
Subscribe now and press the bell icon. Never miss an update.